ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના અંધારકાછલા ગામ નજીક એક ટ્રક પલટી મારતા ટ્રક ચાલક ટ્રક નીચે દબાઈ ગયો હતો. આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, મૂળ જંબુસર તાલુકાના દેવકુઈ ગામનો રહીશ પ્રભાતભાઈ સોમાભાઈ ઠાકોર નામનો પિસ્તાળીસ વર્ષીય ઈસમ પત્ની અને બાળકો સાથે છેલ્લા દસેક વર્ષોથી તેની સાસરીના ગામ અંધારકાછલા, તાલુકો ઝઘડિયા ખાતે રહેતો હતો. પ્રભાતભાઈ ઝઘડિયા સ્થિત એક ટ્રાન્સપોર્ટમાં હાઈવા ટ્રકના ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. પ્રભાતભાઈ ગતરોજ તારીખ છ ના રોજ સવારના છ વાગે ઝઘડિયા ખાતે નોકરીએ ગયા હતા. ત્યારબાદ સાંજના સાતેક વાગ્યાના અરસામાં તેણે પત્નીને ફોન કરીને જણાવ્યું કે તે ઝઘડિયાથી ટ્રક લઈને ઘરે આવે છે. ત્યારબાદ તેની ટ્રક ઝઘડિયાથી અંધારકાછલા જવાના માર્ગ નજીક પલટી મારી જતા પ્રભાતભાઈ નીચે દબાઈ ગયા હતા. આ ઘટનામાં પ્રભાત ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. ગંભીર રીતે જખમી થયેલ પ્રભાતભાઈનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટના સંદર્ભે મૃતક પ્રભાતભાઈની પત્ની જશોદાબેન ઠાકોરે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.